પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે કે સર્વ સમાજના બાહુબલી નેતાઓ હોય એને ખલાસ કરી. તમે જોઈ જોજો, ગુજરાતની અંદર એક પણ બાહુબલી નેતા કોઈ સમાજનો રાખ્યો નથી. હવે જો ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવો હોય તો ગેનીબેન જોડે આપણો આધાર છે. એટલે ગેનીબેનને જંગી બહુમતીથી વિજય કરો એ વિનંતી કરવા આવ્યો છું. અને બનાસકાંઠાની સર્વ સમાજને હું અપીલ કરું છું કે 75 વર્ષે અમારો વારો આવ્યો છે, તો અમારે ગેનીબેનને ચૂંટણી લડવાનો વારો આવ્યો. આટલો ફેરો જ બિનહરીફ આવી દો અમન. પણ મેલ્યું જાતું નથી. સર્વ સમાજને હું અપીલ કરું છું, સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી, બનાસકાંઠા જિલ્લા વતીથી, આટલો ફેરો ગેનીબેન ઠાકોરને જીતાડો. આગામી લોકસભાની અંદર કોઈ પણ ઠાકોરનો દીકરો ટિકિટ નહીં માગે, કોઈ પણ સમાજ ઉભો રહે અને તન મન ને ધનથી અમે સહકાર આપીશું. ઠાકોર સમાજ એ ઋણ અદા કરવા વાળો સમાજ છે. એટલે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના આગેવાનોને હું કહેવા આવ્યો છું કે પગમાં પહેરજો રાઠોડી મોજડી, માથે બોધજો સોનેરી સાફા. આ રૂડો અવસર આવ્યો છે બનાસના કોઠે, ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડી અને દિલ્હી મોકલજો તે વિનંતી કરું છું. આપ સૌએ મારું સન્માન કરી બે શબ્દો કહેવાની તક આપી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સૌને જય સદારામ, જય અંબે.
આજની સભામાં આપણા ડીસાના આમ આદમી પાર્ટીના પ્રદેશના હોદ્દેદાર આપણા આદરણીય રમેશભાઈ ડોક્ટરનું સ્વાગત કરું છું અને દીકરીને કોઈ કુમકુમ તિલકથી સ્વાગત કરશે અને એમની સાથે વિજયભાઈ દવે. હવે મારા ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ દેસાઈને વિનંતી કરું કે આ સભા સંબોધશે. અમારા ભાભર અને સોઈ ગામના દેસાઈ સમાજના મોટા આગેવાન છે. અને ગેનીબેન નામ તો ધરમભાઈ છે.
હલો. બોલો ધરણીધર ભગવાનની. આપ સૌની પહેલી તો માફી માંગુ છું, ઘણા સમયથી બેઠા અને લેટ પડ્યા એ બદલ.